સુરક્ષા કોણ કરેગા જય જવાર જય આદિવાસી પાછળ વાળા જરા જોરથી થી ઠંડી લાગી ગઈ એવું લાગે છે જય જવા જય જવાર જય આદિવાસી જય આદિવાસી જય આદિવાસી જય આદિવાસી ધન્યવાદ આદિવાસી પંચ દ્વારા આયોજિત સાંસ્કૃતિક કાર્યક્રમમાં આજે અહીંયા ઉપસ્થિત આપણા વિસ્તારના ધારાસભ્ય આપણા વડીલ એવા મોહનભાઈ મારા સાથી મિત્ર અને વાંસદના ધારાસભ્ય હર સમાજ માટે લડનારા ઝુંઝારુ નેતા એવા આનંદભાઈ અહીં ઉપસ્થિત સમાજના તમામ કર્મચારી ગણ તમામ પદાધિકારી ગણ અને દૂર દૂરથી આજના કાર્યક્રમ ને નિહાળવા માટે અહીંયા ઉપસ્થિત થયેલા તમામ વડીલો મુખીઓ સરપંચો તમામ યુવાનો માતા બહેનો મીડિયાના મિત્રો પોલીસ અધિકારીઓ અને જેટલા પણ લોકો અહીંયા પધારેલા છે બધા માટે એકવાર જોરદાર તાળીઓ થઈ જાય સાથીઓ પચાસ થી શરૂઆત થઈ હશે ઇતિહાસકારો એવું માને છે કે વ્યક્તિ માનવની શારીરિક અને માનસિક રીતનો વિકાસ લગભગ આજે થી થી પચાસ વર્ષ પહેલા આ પૃથ્વી પર થયો હશે આ પૃથ્વી પર ધીરે ધીરે જ્યારે માનવ ఆది માનવ તરીકે જંગલમાં ભટકતું જીવન ગુજારતો હતો કંદમૂળ ખાય વન્ય પ્રાણીને શિકાર કરીને ખાય ફળ ફળફળાધી ખાય એ પ્રકારનું જ્યારે ભટકતું જીવન જીવતો હતો ત્યારે ધીરે ધીરે ધાન્યની શોધ થઈ અગનીની શોધ થઈ અને પોતાના પરિવાર સાથે સ્થાયી થયો ખેતી ની શોધ થતાની સાથે નાના નાના કબીલામાં સ્થાયી થયો અને કબીલામાં સ્થાયી થતાની સાથે સાથે તમે જોયું હશે આદિવાસીનો ઇતિહાસ એવો કહે છે કે ખૂબ જ આદિવાસી કબીલાઓમાં પ્રકૃતિ સાથે રહીને જીવનારો સમાજ આદિ અનાદિકાળ થી જે વસનારો સમાજ જેને આપણે મૂળ માલિક કહે છે એ આદિવાસી સમાજ એ શાંતિપ્રિય પ્રકૃતિના સાનિધ્યમાં જીવતો હતો એ સૂર્ય ચંદ્ર ગગન વાયુ નીરને પૂંજતો તો નદી પૂંજે પહાડ પૂંજે પેડ પૂંજે વન્ય પ્રાણી ને એના પ્રકૃતિના આરાધ્ય દેવ હતા છે આર્યો આવ્યા બાદમાં મુગલો આવ્યા અંગ્રેજો આવ્યા ફ્રેન્ચો આવ્યા પોર્ટુગીજો આવ્યા અને જે લોકોની સંસ્કૃતિ સભ્ય સંસ્કૃતિ તરીકે જેમને આખી દુનિયામાં પોતાની સંસ્કૃતિને ઊંચી માને છે એવા લોકો આપણા દેશમાં અત્રીકણ કરીને આવ્યા અને આપણા જે રાજા રજવાડાઓ કબીલાઓ હતા આપણા સરદારો હતા એમની સાથે ઘર્ષણ થયા યુદ્ધ થયા ઇતિહાસ એવું કહે છે કે આપણો સમાજ ત્યારે સ્વાવલંબી હતો સ્વતંત્ર હતો સંવેદનશીલ હતો શોષણ મુક્ત હતો એને કોઈ પણ આવે એને આગતા સ્વગ્તા સાથે એમનું સ્વાગત કરતો હતો પણ ધીરે ધીરે જયારે ખેતી અને સંપત્તિની ની શોધો થઈ અને સંપત્તિના લીધે બહારના લોકો આ ધરતીને સંપત્તિ માની સ્ત્રીઓને સંપત્તિ માની અને એ સંપત્તિ મેળવવા માટેના યુદ્ધો થયા અનેક લોકોએ આ વિસ્તારોમાં શાસન કર્યા તમને ખબર હશે પાંચસો વર્ષથી પણ વધારે મોગલોએ શાસન કર્યા છેલ્લા બસો વર્ષ આપણે બધા જાણીએ છીએ અંગ્રેજોએ શાસન કર્યા અને તેની સામેના અનેક જંગો થયા જ્યારે દેશને આઝાદીમાં

ત્યાં ખૂબ મોટી લડાઈઓ થઈ મધ્યપ્રદેશની વાત કરું ત્યાંના તાટ્ય ભીલ ત્યાંના બધા નાયકો જે ઝલકારીભાઈ ઝાંસીની હતી એ જ પ્રકારે ત્યાં પણ ઘણા લોકોએ આપણા આપણા વતી આપણા પૂર્વજોએ ઘણા ત્યાં યુદ્ધો કર્યા તમને ખબર છે તે વખતે ઝારખંડ નહોતું બિહાર હતું બિહારમાં પણ ભગવાન બિરસા મુંડા હોય ફૂલો ઝાલો હોય સિંધુ કાનો હોય બધા જ લોકો અંગ્રેજો સામે બંગ પોકાર્યા યુદ્ધો કર્યા માનગઢ ની ધરતી ની વાત કરું માનગઢમાં પણ ગુરુ ગોવિંદજી ની આગેવાની ઓગણીસો અંગ્રેજો સામે લડતા લડતા શહીદી વોહરી એ જ પ્રકારે પંચમહાલ ની ધરતી પર રૂપસી નાયક ભાગોરા નાયક કેવા આપણા પૂર્વજો ત્યાં પણ અંગ્રેજો ની ગુલામી નહીં સ્વીકાર એમની સામે ની લડતો લડી એ પ્રકારના તો અનેક ઇતિહાસો છે પંદર તેરસો ત્રણ માં તેરસો પંદર માં જયારે પાલ ની વાત હોય કેસરી વાત વાત હોય હોય ગુલામ બધા જ લોકો આદિવાસી સ્વાયત્ત રીતે જીવે સ્વતંત્ર રીતે જીવે સ્વાવલંબન રીતે જીવે પ્રકૃતિ સાથે રહીને જીવે એના જળ જંગલ જમીન પરના અધિકારો આબાદિત રહે એના માટે અનેક યુદ્ધો લડ્યા અને યુદ્ધો બાદ આપણને સ્વતંત્રતા મળી દેશ આઝાદ થયો દેશમાં લોકશાહી ડબે સરકારો આવી આદિવાસીને પણ હતું કે ભાઈ અંગ્રેજોની ગુલામીમાંથી તો આપણે આઝાદ થઈ ગયા હવે આપણને બધું મળી જશે પણ તમે જોઈ લો આઝાદીના 78 વર્ષ થયા આજે પણ જે શોષણ અંગ્રેજો વખતે થતું હતું આદિવાસીઓનું એ જ શોષણ આજે પણ ચાલુ છે ઉત્પીડન આજે ચાલુ છે અસમાનતાની ભાવના આજે ચાલુ છે આજે પણ આદિવાસીઓના જળ જંગલ જમીનો પરના અતિક્રમણો ચાલુ છે આજે તમે જોયું હશે ઇતિહાસ કહે છે કે આખા દેશમાં આઠ ટકા આદિવાસીઓ છે આઠ ટકા આદિવાસીઓમાં એક કરોડ એંસી લાખ આદિવાસીઓ તો આજે એવા છે એનો રિપોર્ટ એવો છે કે કોઈને ડેમમાંથી વિસ્થાપિત કરવામાં આવ્યા છે કોઈને રોડોમાં વિસ્થાપિત કર્યા છે કોઈને અભ્યારણોમાં કોઈને જંગલો માંથી વિસ્થાપિત કર્યા છે કોઈને જીએમડીસીમાંથી માંથી વિસ્થાપિત કર્યા છે આજે આજે નું જંગલ ઉદ્યોગપતિઓને આપી દેવામાં આવ્યું છે આજે હૈદરાબાદનું જંગલ ઉદ્યોગપતિઓને આપી દેવામાં આવ્યું છે સાથીઓ આજે દેશનું જે લશ્કરનું કામ જે લશ્કર નું કામ બોર્ડર ની રક્ષા માટેનું હોય છે એવી અડધું લશ્કર આજે દેશની અંદર આદિવાસી સામે લડે છે આજે આજે આદિવાસી સામે કોણ છે છે તો લશ્કર આદિવાસીઓના એન્કાઉન્ટર કોણ કરે છે તો દેશનું લશ્કર કરે છે આજે ઝારખંડ માં આદિવાસીઓના એન્કાઉન્ટર કોણ કરે છે આજે દેશનું લશ્કર કરે છે તો સાથીઓ જે અમે વાત કરીએ છીએ કહેવાનો મતલબ આજે કોર્પોરેટ જગત ની નજર આપણા જંગલો પર છે આપણી જમીનો પર છે દેશ આઝાદ થયો પછી આપણને બધાને હતું કે આપણી સાથે પણ ન્યાય થશે પણ ન્યાય થયો નથી દેશમાં વૈશ્વિકરણ આવ્યું ઔદ્યોગિકરણ આવ્યું ઉદારીકરણ આવ્યું અને બહારના ઇન્ડસ્ટ્રીયલના લોકો આપણા દેશમાં આવ્યા અને દેશમાં એ લોકોએ વાયદો કર્યો રોજગારી આપીશું અને આજે મશીનરી આખી કંપનીઓ ચાલે છે આજે એઆઈ નો જમાનો છે આજે એઆઈ ના જમાનામાં કોઈ કોઈને રોજગારી આપવા નથી વિચારતું પોતાનો વકરો થાય પોતાના ફાયદા થાય એના માટે આજે આખો દેશના ઉદ્યોગીકરણ લોકો વિચારી રહ્યા છે તો સાથીઓ આપણે બધા અહીંયા મોટી સંખ્યામાં ઉપસ્થિત થયા છે આપણા સમાજના વડીલો મુખીઓ સરપંચો યુવાનો ભણેલા ગણેલા ડોક્ટરો છે એડવોકેટો છે ક્લાસ વન અધિકારીઓ છે આજના મંચ પરથી અમારે કોઈ વિશેષ વાત કરવાની રેતી નથી અમારે તો શીખવાનો શીખવાની ઉંમર છે અમે તમારા જેવા ઘણા વડીલો પરથી શીખવાના પ્રયાસો કરીએ છીએ પણ જે આપણા સમાજની ચિંતા છે એ આપણે બધાએ કરવી પડશે આ મંચ સાંસ્કૃતિક મંચ છે સાંસ્કૃતિક કાર્યક્રમો આપણે નિહાળવાના છે પણ સાથીઓ આજે પણ આદિવાસીને સંવિધાનિક જે અધિકારો મળ્યા છે આર્ટિકલ બસો ચુમ્માલીસ અંતર્ગત આપણો વિસ્તાર અનુસૂચિ 5 માં આવે છે આઝાદીના અઠોતેર વર્ષ પછી પણ આજે અનુસૂચિ પાંચ લાગુ નથી

અંતર્ગત અનુસૂચિત સિક્સ લાગુ છે ત્યાંના લોકો અનુસૂચિ વિસ્તારમાં કોઈની પણ ગ્રામસભાની પરવાનગી વગર કોઈને પણ પ્રવેશવા નથી દેતા ત્યાંના લોકો અનુસૂચિ માં આવે છે ત્યાંની કોઈ પણ ગામની ગ્રામસભાને એટલા પાવર છે કે આજે પણ લોકો કહે છે ને અનુસૂચિ ના પેશા એકમાં નો લોકસભાના વિધાનસભા સબસે ઊંચી ગ્રામસભા પણ આજે પણ આપણી ગ્રામસભાને બેસાકટમાં જોગવાઈ છે પણ આ જે ગ્રામસભાના એજન્ડા ગામનો સરપંચ બનાવી નથી શકતો ગ્રામસભાના એજન્ડા ગામનો મુખી બનાવી નથી શકતો પોતાના ગામમાં સેની જરૂર છે પોતાના ગામમાં પાણીની જરૂર છે રોડની જરૂર છે શિક્ષણની જરૂર છે આરોગ્યની જરૂર છે એ એજન્ડા આપણા ગામમાં કોઈ નક્કી નથી કરતું આજે જે ગ્રામસભાના એજન્ડા ગાંધીનગરના એસી ચેમ્બરોમાંથી આવે છે ત્યારે સાથીઓ આ મંચ પરથી એટલી ચિંતા તો આપણે બધાએ કરવી પડશે કે આપણા સંવિધાનિક અધિકારો બચાવવા માટે આપણા સાંસ્કૃતિક અધિકારો આપણી સંસ્કૃતિ અને સામાજિક અધિકારો બચાવવા માટે પણ આપણે બધાએ આ પ્રકારના કાર્યક્રમો થકી જાગૃતતા લાવવી પડશે સાથીઓ તમને આ મંચ પરથી એક નાની વાત કરીને મારી વાણીને હું વિરામ આપીશ આપણા જે વ્યક્તિગત કાયદાઓ છે આદિવાસીઓના એને બંધારણમાં પ્રાવધાન આપ્યું છે આપણા જયપાલસિંહ મુંડાએ બંધારણ સભામાં એમની આક્રમકતાથી રજૂઆત કરી એ જયપાલસી મુંડા બંધારણ સભાના સભ્ય હતા એમણે આદિવાસીઓ માટે પ્રાવધાન કર્યું અનુસૂચિ 5 અને એ અનુસૂચિ 5 અંતર્ગત સાથે સાથે એમણે વ્યક્તિગત કાયદાઓ માટે પણ ત્યાં એમણે રજૂઆત કરી અને આપણને વ્યક્તિગત પોતાના કાયદાઓ મળ્યા છે આજે અનામતનો આર્ટિકલ 330 હોય 330 માં આપણને શૈક્ષણિક અનામત મળ્યું છે આજે આર્ટિકલ 332 માં આપણને રાજકીય અનામત મળ્યું છે આજે અમારા જેવા લોકો ચૂંટાયા છે આજે અમા અમારા સાથી ધારાસભ્ય અનંતભાઈ હોય આપણા વડીલ મોહનભાઈ હોય તો અમે બધા રાજકીય અનામત બેઠક પરથી ચૂંટાઈને આવીએ છીએ જ્યાં સુધી સમાજ અમારી સાથે છે ત્યાં સુધી અમે ધારાસભ્ય છીએ સાથીઓ અમને કોઈ પણ પાર્ટી મેન્ડેટ આપી દેશે અમે રિઝર્વ બેઠક પરથી ચૂંટણી લડવા માંગીએ કોઈ પણ પાર્ટી અમને મેન્ડેટ આપી દે પણ જો અમે જાતિનો દાખલો ના મૂકીએ તો અમારું ફોર્મ રદ થઈ જાય છે એટલે જ આ મંચ પરથી કહેવા માંગીએ છીએ આજે સમાજ છે તો અમે છે અને સમાજ માટે અમે લડતા રહીશું જ્યારે અમારા સમાજ માટે લડતા કદાચ અમારી પાર્ટી અમને કહેશે કે તમે સમાજ માટે કેમ બોલો છો તે દિવસે પાર્ટીના પાટિયા ઉતારીને મુકતા પણ અમને વાર નહીં લાગે ત્યારે સાથીઓ આ મંચ પરથી ઘણા વડીલો ઘણા કર્મચારી ગણ બધા બેઠા છે આપણી પરંપરાઓ આપણી સંસ્કૃતિ આપણી રીત રિવાજ આપણી જન્મની વિધિ લગ્નની વિધિ મરણની વિધિ આ બધું સચવા છે તો જ આપણો અનામત સચવા છે અને આપણા સંવિધાનિક અધિકારો લાગુ થાય આપણા સામાજિક અધિકારો બચે એના પ્રયાસો બધા કરતા રહીશું અને આ કાર્યક્રમમાં આજે આવીને ખરેખર જે આપણને બધાને શીખવા મળે છે આ મંચ પરથી હમણાં મોહનભાઈએ ઉપદેશો આપ્યા સૂચનાઓ આપી હમણાં આનંદભાઈ પણ કહે છે ત્યારે બધાને હું કહેવા માંગુ છું આ મંચ પરથી જે પણ વડીલો જે પણ આગેવાનો જે પણ સૂચનાઓ મળશે ઉપદેશો મળશે સંદેશા મળશે બધા લેતા જજો અને એ ઉપદેશો એ સંદેશાઓને સાથે રાખીને આવનારા ભવિષ્યમાં આપણે બધા આગળ વધીશું આપણે બધા આપણા સમાજમાં સારું શિક્ષણ અને જે ભણી ગણીને ગયા છે એમને સારી નોકરી મળે આવનારા દિવસોમાં આપણો સમાજ પણ સમાનતાની ધારામાં આવે આપણા લોકો વધુ ને વધુ આગળ જાય ઉદ્યોગ મેળો હતો હમણા પ્રદીપ ડોક્ટર ડોક્ટર પ્રદીપ સાહેબે રાખ્યો હતો એવા બધા જ લોકોને કદાચ નોકરીઓ નઈ પણ મળે તો ઘણા લોકો વ્યવસાયિક ધંધાઓમાં પણ ઉદ્યોગમાં પણ આગળ આવે એ પ્રકારની વ્યવસ્થાઓ માટે આપણે બધા એક થઈને પક્ષ પાર્ટી ધર્મ સંપ કર્યું અને આ બધાએ અમને પ્રેમ આપ્યો અમને શાંતિથી સાંભળ્યા બધા બધાનો ખૂબ ખૂબ આભાર માનું છું ધન્યવાદરભાઈ અમારા એવી ઈચ્છા છે કે આદિવાસી એટલે કોણ આપણા ડેટીયાપાડાના ધારાસભ્ય તરફથી આદિવાસી પંચ ને એકાવન હજાર રૂપિયા નું દાન પડે છે કેટલા પહેલા ખૂબ ખૂબ આભાર